હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓને આ વીડિયો ખાસ જુઓ, કેમ કે એની માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બનવાનો છે, કેમ કે એની બોર્ડની એક્ઝામ આ વર્ષે વહેલી છે, એની તારીખ આપવામાં આવી છે. ત્યાર પછી દિવાળીની એક્ઝામ ક્યારે હશે, દ્વિતીય એક્ઝામ ક્યારે હશે, પ્રાયોગિક એક્ઝામ ક્યારે હશે, એની તમામ માહિતી આ વિડીયોમાં તમને મળી રહેશે. તો જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી 10મા અને 12મા ધોરણની તમામ માહિતી તમને આપણી ચેનલમાં મળતી રહે. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો દિવાળીની એક્ઝામ. દિવાળીની એક્ઝામ એટલે કે પ્રથમ પરીક્ષા 10મા ધોરણ અને 12મા ધોરણની 14/10/2024થી લઈ અને 23/10/2024 સુધી છે. તો આમાં નવમા અને 11મા ધોરણની પણ છે, પણ આપણે અત્યારે આ વિડીયોની અંદર 10મા અને 12મા ધોરણની વાત કરીએ છીએ. તો બીજી પરીક્ષા, દ્વિતીય પરીક્ષા છે 20/1/2025થી લઈ અને 28/1/2025. આ 10મા ધોરણના અને 12મા ધોરણના તમામ સ્ટ્રીમના વિદ્યાર્થી, કોમર્સ, સાયન્સ, આર્ટ્સ તમામ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ માટે છે. ત્યાર પછીની પરીક્ષા જે આપણે દ્વિતીય પરીક્ષા આવ્યા પછી જે એક પરીક્ષા આવે છે, શાળા કક્ષાએ લેવાતી પ્રાયોગિક પરીક્ષા, એ 10મા ધોરણની અને 12મા ધોરણના તમામ પ્રવાહના વિદ્યાર્થીઓ માટેની પરીક્ષા 31/1/2025થી લઈ અને 4/2/2025 સુધી હશે. ત્યાર પછીની પ્રાયોગિક પરીક્ષા જે 12 સાયન્સના વિદ્યાર્થીઓને આવતી હોય છે, એ પરીક્ષા 12 સાયન્સના વિદ્યાર્થીઓની ક્યારે છે? તો 6/2/2025થી લઈ અને 14/2/2025 સુધી રહેશે. ત્યાર પછી 10મા ધોરણના વિદ્યાર્થીઓ અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ મેઇન બોર્ડની પરીક્ષા, બરાબર? મેઇન બોર્ડની પરીક્ષા દર વર્ષે માર્ચ મહિનામાં આવે છે. એ બોર્ડની પરીક્ષા આ વર્ષે થોડીક એવી વહેલી છે, એટલે કે 15થી 20 દિવસ વહેલી હશે તમારી, બરાબર? તો એ 27/2/2025, એટલે કે 27 ફેબ્રુઆરી 2025થી લઈ અને 13 માર્ચ 2025 સુધી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વખતે થોડીક એવી એક્ઝામ વહેલી છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વહેલી એક્ઝામ છે તો એ પ્રમાણે તમારે તૈયારી પણ કરવાની છે. અને આ વહેલી એક્ઝામ તમારી આવશે 27 તારીખે, 27/2/2025થી લઈ અને 13/3/2025 સુધી. તમામ વિદ્યાર્થીઓની છે, સાયન્સવાળા હોય, કોમર્સવાળા હોય, આર્ટ્સવાળા હોય, 10મા ધોરણવાળા હોય, તમામ વિદ્યાર્થીઓ માટે છે. તો ખાસ તમારે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવાનું છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. 10મા અને 12મા ધોરણની તમામ માહિતી આપણી ચેનલમાં મળી રહે છે. જય હિન્દ, જય ભારત.